GSRTC હેલ્પરમાં જે કામ ચલાવ એટલે કે પ્રોવિઝનલ merit લિસ્ટ આવ્યું છે, એમાં ઘણાને ખબર નથી પડતી કે એમાં કઈ રીતે merit છે ગણવામાં આવ્યું છે. તો જો હું તમને સમજાવું, સૌથી પહેલાં તમારા આઈટીઆઈમાં જેટલા ટકા આવ્યા હોય એ ટકા એને ગુણ્યા પંચાવન વેઇટેજ છે, એટલે એને ગુણ્યા પંચાવન કરવાના અને એને ભાગ્યા સો. ધારો કે તમારે સાઠ ટકા હોય આઈટીઆઈમાં, તો સાઠ ગુણ્યા પંચાવન ભાગ્યા સો એટલે કેટલા આવે? તેત્રીસ. તો એ તેત્રીસ માર્ક્સ ગણાય, બરાબર? તો એ ધારો કે તમે એપ્રેન્ટિસ ન કરેલું હોય, ખાલી આઈટીઆઈના જે સાઠ ટકા હોય તો સાઠ ગુણ્યા પંચાવન ભાગ્યા સો એટલે તેત્રીસ માર્ક થયા. તો એ તેત્રીસ માર્ક છે એ માર્ક્સ ઉપરથી merit બનેલું છે, બરાબર? હવે ધારો કે તમે વધારાનું એપ્રેન્ટિસ કરેલું છે તો એમાં પણ સાઠ ટકા છે, તો સાઠ ગુણ્યા એમાં પંદર કરવાના, પંદર ટકા વેઇટેજ એપ્રેન્ટિસનું છે, એટલે સાઠ ગુણ્યા પંદર ભાગ્યા સો, તો એ કેટલા આવે? નવ માર્ક્સ કહેવાય. તો એપ્રેન્ટિસ કરેલું હોય તો પહેલાં જે તેત્રીસ આવ્યા આઈટીઆઈના તેત્રીસ માર્ક એ, અને પ્લસ એપ્રેન્ટિસ કરેલું હોય તો એના જે નવ માર્ક આવ્યા એ નવ, તો ટોટલ બેતાલીસ માર્ક છે. તો એના ઉપરથી તમારા merit માં નામ છે કે નહીં એ તમારે જોવું પડે. ખાલી તમે આઈટીઆઈ કરેલું હોય તો જેમ મેં તેત્રીસ માર્ક આવ્યા એવી રીતે તમારે ગણતરી કરવાની. બંને કરેલું હોય તો આ બી આ બંનેની એવી રીતે ગણતરી કરી અને બંનેનો ટોટલ ને પછી એ તમારું નામ એવી રીતે ગોતવાનું. એટલે આવી રીતે વેઇટેજ છે બનાવેલું છે. ખાલી તમારા આઈટીઆઈ અને એપ્રેન્ટિસના પર્સન્ટેજ ઉપરથી merit નથી જોવાનું, આવી રીતે કેલ્ક્યુલેશન કરીને merit જોવો તમારું નામ આવ્યું છે કે નહીં. Thank you.